રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અસહ્ય હીટ વેવને લઈને તેતાલીસથી ચુમ્માલીસ ડીગ્રી તાપમાન પડતાની સાથે શાકભાજી, ફ્રૂટ અને ટેટી પચાસ ટકા માલ બગડી ગયા છે. સમગ્ર gujarat રાજ્ય અને સૌરાષ્ટ્રમાં અસહ્ય ઉકળાટ, અસહ્ય ગરમી પ્રકોપને લઈને, આકરા તડકાને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીમાં બેતાલીસથી ચુમ્માલીસ ડીગ્રી તાપમાન જોવા મળ્યું છે. તેને કારણે શાકભાજી, ફ્રૂટ જેવા પાકોને ભારે માઠી અસર જોવા મળી રહી છે, જેમાં કારેલા, ટેટી અન્ય પાકોને પણ નુકસાન થયા છે અને વીઘે વીસ હજાર જેવા અંદાજે ખર્ચ કરેલ હોય અને ગરમીમાં આકરા પાણી હોય તેને કારણે ઉતારામાં પચાસ ટકા ઉતારો ઓછો આવશે તેવું ખેડૂતોએ જણાવ્યું છે. કારેલા, ટેટી અને અન્ય પાકોને આકરા તાપને કારણે ભારે નુકસાન થયું છે. ત્યારે શાકભાજી, ફ્રૂટનું વાવેતર કરનાર ખેડૂતો ચિંતિત બન્યા છે અને પચાસ ટકા ઉતારો ઓછો આવશે અને ભારે નુકસાન થશે તેવું ખેડૂતોએ જણાવેલ હતું. ત્યારે કહી શકાય કે આકરો તાપ અને ટેમ્પરેચરને કારણે લાખો રૂપિયાનું નુકસાનનું અનુમાન ખેડૂતો લગાવી રહ્યા છે.
મનસુખભાઈ ગોરધનભાઈ રાખોલિયા.
મનસુખભાઈ, અત્યારે જે ઉનાળો, અત્યારે તાપ છે, અત્યારે બેતાલીસ ડિગ્રી ઉપર પાર કરી ગયો છે, ખેતીનો ને કારેલાનું વાવેતર કર્યું, શું કહેશો?
એટલે એ કારેલામાં ગરમી લાગી ગઈ, ટેટીમાં ગરમી લાગી ગઈ અને અંદર જો પડામ રખડે છે. હવે એમાં અમારે વેચવું કઈ રીતે? હવે પચાસ ટકા ઉપર તો બગડી ગયું છે. હવે અમારે શું આમાં સમજવું?
શેના હિસાબે થાય બધું?
આ ગરમી, તાપમાન ચાલીસ પિસ્તાલીસ ડીગ્રી તાપમાન પડે એમાં શું
બહુ નુકસાન થાય,
બહુ નુકસાન છે.
તમારું નામ?
ગિરીશભાઈ સતાસિયા.
ગિરીશભાઈ, આ અત્યારે તાપમાન ઊંચું છે, શું કહેશો?
તાપમાન ઊંચું છે એટલે ખેડૂતને અત્યારે બધાને બહુ તકલીફ છે. આ એક તો ઊંચા તાપમાનમાં અત્યારે ઉનાળુ વાવેતર હોય ને એ બધાયમાં લગભગ નુકસાની આવે. તલ છે, શાકભાજી છે, આ તરબૂચ ટેટી છે, બધાય કરતાં રિસ્કમાં શાકભાજી ને તરબૂચ ટેટી, એમાં બધાયથી વધુ નુકસાની હોય.
કેટલો ખર્ચો કર્યો વીઘે?
વીઘે અમે ત્રીસ પાંત્રીસ હજાર ચાલીસ હજાર લગીના ખર્ચા હોય વીઘે. દવા, ખાતર, બિયારણ, મલ્ચિંગ કર્યું હોય અને સામે ઉત્પાદન પચાસ સાઠ હજારનું થાય વીઘે, એટલે જાજુ નુકસાની જાય.
નુકસાન જવાનું કારણ શું?
ટેમ્પરેચર વધારે હોય એટલે શું થાય, માલ બગડી જાય. ત્યાર માલ જાજી ટાઈમ એ અઠવાડિયાનો પીરિયડ હોય કે પાકતા એને પરિપક્વ થાય પછી તોડતા એને અઠવાડિયું લાગે. એ અઠવાડિયામાં ત્યાર માલ તૂટી જાય, તૂટે નહીં એટલે નુકસાની જાજી જાય, પોચો પડી જાય. અને
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.